Bimal, કાલે જે આપણે ઝઘડો જોયો, બરોબર, કે આજે એ છોકરો, 20 વર્ષનો છોકરો, એ એના મમ્મી પપ્પાની સામે કેવું બોલતો હતો કે મારા માટે તમે કર્યું શું કે?
ગજબ. મને તો ગુસ્સો આવતો હતો, એને મારવાનું મન થતું હતું, પણ હવે આપણો સંતાન ન તો આપણે ન મારી શકીએ. પણ હું તો એટલું કહું કે સાલું આજે એ પિતા, જે પિતા તમારા માટે સાહેબ એમ કહેવાય ને કાળી મજૂરી કરે, ઠંડુ ખાય ને તમને ગરમ ખવડાવે, તહેવારમાં પોતે જૂના કપડાં પહેરે ને તમને નવા પહેરાવડાવે, એમ કહેવાય કે આખો દિવસ તડકો ન જોવે, છાંયડો ન જોવે, એમ મજૂરી એવી કરે કે એની લિમિટ પૂરી થઈ જાય સાહેબ.
સો ટકા આખો મહિનો ચલાવવા માટે થઈને.
અને એ આખો મહિનો એના સંતાનોના અને એના પરિવારને સુખી જોવા માટે. અને જ્યારે એનો જ સંતાન મોટો થઈને એમ કે તમે અમારા માટે કર્યું શું, તે દિવસે સાહેબ અહીંયા વાગે, કાયદેસર વાગે કે સાલું આટલું આટલું કરવા છતાં જો બાપને આ એના સંતાન એમ કહી દે કે તમે અમારા માટે કર્યું શું, તો સાહેબ એ સંતાનને તો કોઈ દિવસ કોઈ જાતનું સુખ ન મળે. એટલી ગેરંટી આપું છું કે સાહેબ જે બાપે પોતાનું સુખ ન જોયું ને તમારું સુખ જોયું. સાહેબ હું તો આ સંતાનને કપૂત માનું છું. તમારું શું કહેવું? જો મારી વાત સાચી હોય તો આ વિડીયોને શેર પણ કરો અને કોમેન્ટ પણ કરો. હાલો, જય માતાજી.